ગુજરાત, જ્યાં ઇતિહાસના પાયા ઉપર ભવિષ્યની ઇમારત ખડાય છે. અહીંની દરેક યોજના, દરેક નિર્માણ, દરેક સંકલ્પ. અહીંની દરેક યોજના, દરેક નિર્માણ, દરેક સંકલ્પ. આ ચાર હવે સંકલ્પ છે વિકસિત ભારતનો અને મિશન છે વિકસિત ગુજરાતનું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આપણું ગુજરાત ઉજવી રહ્યું છે શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ. શહેરોના વિકાસની ઉજવણીનું આ વર્ષ ગુજરાતના વિકાસ સંકલ્પનું પ્રતીક છે, જેના ભાગરૂપે આજે વિકસિત ગુજરાતનું મિશન વધુ સ્પીડ પકડવા જઈ રહ્યું છે. અમદાવાદીઓ માટે તો હમણાં ગુડ ન્યૂઝની વણઝાર ચાલે છે. વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે જાણીતા અમદાવાદ શહેરે દેશના સૌથી સ્વચ્છ શહેર તરીકે પ્રથમ સ્થાન મેળવ્યું છે અને આજે બીજા મોટા ગુડ ન્યૂઝ મળવા જઈ રહ્યા છે. મોદીજીના હસ્તે આજે શહેરી વિકાસ વિભાગ હેઠળ અમદાવાદ શહેરને રૂપિયા બે હજાર બસો સડસઠ કરોડના પ્રકલ્પોની ભેટ મળવા જઈ રહી છે, જેમાં ફરીથી હજારો પરિવારોને મળશે પોતાના સપનાનું ઘર, સ્લમ એરિયા રીડેવલપમેન્ટ, નવી ડ્રેનેજ સિસ્ટમ અને લો ગાર્ડન સહિતના અનેક આઇકોનિક સ્થળોના બ્યુટિફિકેશનથી શહેર વધુ સુંદર અને સુવિધાયુક્ત બનવા જઈ રહ્યું છે. વર્ષ બે હજાર બેમાં સરદાર પટેલ રિંગ રોડ પ્રોજેક્ટની શરૂઆત તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી અને આજે રૂપિયા એક હજાર છસો ચોવીસ કરોડના ખર્ચે આ રિંગ રોડ પ્રોજેક્ટનું ચાર લેનમાંથી છ લેનમાં વિસ્તૃતીકરણ થવા જઈ રહ્યું છે. એચએએમ મોડલ આધારિત આ પ્રોજેક્ટમાં વરસાદી પાણીના વ્યવસ્થાપન સાથે આસપાસના પંચોતેર જેટલા જળાશયોમાં ગ્રીન વોટર હાર્વેસ્ટિંગ સુવિધા સજ્જ કરાશે અને પંચોતેર હજાર જેટલા વૃક્ષો વવાશે, જેથી આપણો એસપી રિંગ રોડ ગ્રીન કોરિડોરમાં ફેરવાશે.
શહેરમાં નવા સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નિર્માણથી નેશનલ ગેમ્સથી લઈને ઓલિમ્પિકની આગેવાની માટે સજ્જ છે આપણું અમદાવાદ. અને રાજ્યના પાટનગર ગાંધીનગરને રૂપિયા ત્રણસો સિત્યોતેર કરોડના ખર્ચે મળવા જઈ રહી છે અનેકવિધ સુવિધાઓ. રૂપિયા બાસઠ કરોડના ખર્ચે તૈયાર થયેલ અત્યાધુનિક ડેટા સેન્ટર મળવા જઈ રહ્યું છે, જે રાજ્યના જમીની અને મહેસૂલી રેકોર્ડને સુરક્ષિત રાખવાની સાથે માત્ર એક ક્લિકથી નાગરિકો માટે એક્સેસ ઉપલબ્ધ કરાવશે. નવા પમ્પિંગ સ્ટેશનના નિર્માણ સહિત પાણી પુરવઠા યોજના, સીવરેજ નેટવર્કથી શહેરની આંતરમાળખાકીય સુવિધાઓ મજબૂત થવાની છે. આજે ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ દ્વારા ગુજરાતને રૂપિયા એક હજાર એકસો બાવીસ કરોડની પરિયોજનાઓ મળવા જઈ રહી છે, જે હેઠળ રાજ્યમાં વીજળી વિતરણ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું આધુનિકરણ અને નવા સબસ્ટેશન્સના નિર્માણ સહિતની સુવિધાઓથી જનસુવિધાઓ વધવાની છે. માર્ગ અને મકાન વિભાગના રૂપિયા ત્રણસો સાત કરોડના કાર્યો રાજ્યને સમર્પિત થવા જઈ રહ્યા છે, એટલે હવે નવા ઓવરબ્રિજ, અંડરપાસ અને રોડ સુવિધાઓથી લાખો સપનાઓની સફર વધારે સરળ અને ફાસ્ટ થવાની છે. આજનો દિવસ ઉત્તર ગુજરાત માટે પણ ઘણો આનંદનો છે. કેન્દ્રીય રેલ મંત્રાલય હસ્તકની આજે રૂપિયા એક હજાર ચારસો ચાર કરોડની રેલ પરિયોજનાઓ મળવા જઈ રહી છે, જેમાં મહેસાણા પાલનપુર રેલ લાઇનનું ડબલિંગ, કડી કલોલ કટોસણ રોડ રેલખંડ અને બેચરાજી રણુજ રેલખંડના ગેજ રૂપાંતરણનો સમાવેશ થાય છે. આજે કડી સ્ટેશન પરથી કટોસણ કડી કલોલના માર્ગે સાબરમતી સુધી નવી રેલ સેવાનો શુભારંભ થવાનો છે તથા બેચરાજીથી પ્રથમ વખત રણુજ થઈને ઉત્તર ભારત માટે કારથી લોડેડ માલગાડીને પણ ગ્રીન સિગ્નલ મળવા જઈ રહી છે. આમ આપણા ગુજરાતના સુખી અને સંપન્ન ભવિષ્ય માટે આજે કુલ રૂપિયા પાંચ હજાર ચારસો સિત્યોતેર કરોડની વિકાસલક્ષી પરિયોજનાઓ મળવા જઈ રહી છે. આ માત્ર આંકડાઓ કે યોજનાઓ નથી, આ ગુજરાતને વિકસિત કરવા માટેનો રોડમેપ છે અને ગુજરાતના વિકાસથી જ સાકાર થશે વિકસિત ભારતનું સ્વપ્ન. એટલે જ તો આપણું મિશન છે વિકસિત ગુજરાતથી વિકસિત ભારત.